જય હિન્દ, જય ભારત.
ખૂબ જ સરસ. યોગેશભાઈએ શબ્દોનો ભરમાર ચલાવી દીધી અને સાથે સાથે સૂચના પણ આપી, અમલ કરજો બરાબર. પેપરો બતાવવાના એટલે બતાવવાના જ, એમાં નો કોમ્પ્રોમાઇઝ. હવે ધોરણ દસની વિદ્યાર્થીની, જેને રોજ સવારે આપણે સાંભળેલી છે પ્રાર્થનામાં, રોજ એની પ્રાર્થના એટલે આપણે જોશીના શ્લોકો જેવું લાગે, મજા આવી જાય. આપણા પ્રાર્થના કરીએ તો જાણે આખું એચ એચ પટેલનું વાતાવરણ એ ખૂબ જ પ્રભુમય બની જાય. તો એવી બંસરી, જેના સૂર આપણે આજે સાંભળવા જઈ રહ્યા છે, જે એના પ્રતિભાવો રજૂ કરશે બંસરી જોશી.
Good morning everyone, નમસ્તે અને જય શ્રી કૃષ્ણ. અત્રે ઉપસ્થિત આપણી શાળાના તમામને હું અહીંયા આભાર માનું છું. અત્રે ઉપસ્થિત આપણી શાળાના આદરણીય અતિથિ, આદરણીય આચાર્યશ્રી તથા આદરણીય શિક્ષકગણ અને મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, તો હું બધાને આભાર માનું છું. અને આજે આપણો આ દિવસ છે કે આ આપણો આ છેલ્લો દિવસ છે બધાને અલવિદા કહેવાનો. બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એક વાત કહેવા માગું છું કે આજે આપણા જીવનના બે દિવસ છે, એક સુખનો દિવસ અને એક દુઃખનો દિવસ. સુખનો એટલે કે આપણે આપણા જીવનમાં આગળ વધી રહ્યા છે અને દુઃખનો એટલા માટે કે આપણે આપણા મિત્રો, આપણા શિક્ષકો અને આપણી શાળાને અલવિદા કહી રહ્યા છીએ. આજે આપણા જીવનનો ખૂબ જ અંતિમ અને એવો સારો અનેરો દિવસ છે. મિત્રો, મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે મારે શાળાને છોડવી પડશે, જ્યારે બધા આપણે પરિવાર તરીકે રહેતા હતા. દરેકમાં એવો અંતિમ દિવસ તો હોય જ છે કે બધાને જીવનમાં અલવિદા તો કહેવું જ પડે છે. મિત્રો, હું તમને ફક્ત એટલું જ કહેવા માંગીશ કે આપણે આપણા જીવનમાં જેટલી બી શાળાની સારી સારી વાતો લઈને અહીંયાથી અલવિદા કહેવાનું છે, જેમાં શિક્ષકે આપણને શીખવેલી વાતો, આપણા મિત્રનો પ્રેમ, દરેક વસ્તુને આપણે અહીંયાથી અલવિદા કહેવાનું છે અને આપણી સાથે આપણે લઈને જવાનું છે. તો અહીંયા હું મારી વાણીને વિરામ આપીશ. અસ્તુ.
ફરીવાર જોશી બંસરી માટે તાલીઓ થઈ જાય જોરદાર, જોરદાર તાલીઓ. તમે દસમા વાળા સાવ ઢીલા છે, તાળીઓ સંભળાતી નથી. જો કીધા પછી તાળીઓમાં પેટ્રોલ ભરવું પડે છે ભાઈ? હા, ના તો પછી ચાલો. હવે બંસરી જોશીએ સરસ પોતાની રજૂઆત કરી. હવે વાતાવરણને હળવું કરવા ધોરણ અગિયારની બાળાઓ, અગિયારની બાળાઓ, જો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓએ પોતાને વિદાય માટે અમારી આ નવમાની અગિયારની બાળાઓએ બહુ મહેનત કરી છે, જહેમતથી પોતાના ડાન્સ તૈયાર કર્યા છે, તો તમે એન્જોય કરજો. આ ડેકોમાં થોડું ધ્યાન રાખજો.
મુંડા થોડા ઓફબીટ है पर कुड़िया देना बहुत स्वीट है। मुंडा थोड़ा ऑफबीट है पर कुड़िया देना बहुत स्वीट है। ढूंढी साई बड़ा ढीठ है, वायरल हो गया ये ट्वीट।